નમસ્કાર ખેડૂત મિત્ર, AgroVikas યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું તલના પાકમાં ઉગતાની સાથે આવતો સુકારાનો પ્રશ્ન, અથવા તો ઘણી વખત જ્યારે પાક 60થી 70 દિવસની અવસ્થાએ પહોંચે છે ત્યારે પણ જે સુકારાનો પ્રશ્ન આવે છે તેની સમસ્યા અને તેના નિવારણ વિશે વાત કરીશું. તો એ પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હોય તો AgroVikas ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દો. તલના પાકમાં ઉગતાની સાથે જે સુકારાનો પ્રશ્ન આવે છે તેને ઉગસુકનો રોગ પણ કહેવામાં આવે છે, કારણ કે આ રોગમાં પાક ઉગતાની સાથે જ બળી જાય છે. ઘણા ખેડૂતોએ તલનું વાવેતર પટ આપીને કરેલું હોય છે. આ ખેડૂતોને ઓછો પ્રશ્ન અથવા તો નહીવત પ્રશ્ન જોવા મળતો હોય છે, પરંતુ ઘણા ખેડૂત મિત્રો એવા પણ હશે કે જેમને પટ આપ્યા વગર જ વાવેતર કર્યું હશે, તો તેમના ખેતરમાં આ પ્રશ્ન થોડા ઘણા અંશે અથવા તો વધારે પ્રમાણમાં પણ જોવા મળતો હોય છે. તો આ ખેડૂત મિત્રએ તલનો પાક જ્યારે 15, 20 કે 25 દિવસનો થાય અને ત્યારે જેમાં પિયત આપતા હોય ત્યારે ફૂગનાશક દવા ખાતર સાથે અથવા તો પાણી સાથે મિક્સ કરીને આપવી જોઈએ. હવે ઘણી વખત શરૂઆતમાં પ્રશ્ન ના આવ્યો હોય તો પાછળથી જ્યારે પાક 60થી 70 દિવસનો થાય, એટલે કે જ્યારે બૈડિયા અવસ્થાએ પહોંચે છે ત્યારે આ પ્રશ્ન જોવા મળતો હોય છે. તો આ માટે ખેડૂતોએ ફૂગનાશક દવામાં કોપર ઓક્ઝીક્લોરાઇડ 50% વેટેબલ પાવડર 500 ગ્રામ અથવા કાર્બેન્ડેઝિમ 12% વત્તા મેન્કોઝેબ 63% WP technical વાળી દવા 500 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે પાણી અથવા તો ખાતર સાથે મિક્સ કરીને આપવું. હવે જે ખેડૂતોને તલ ઉગીને બહાર નીકળ્યા છે અને પિયત આપવાનું પણ બાકી છે, એમને જો સુકારાનો પ્રશ્ન આવતો હોય તો એ ખેડૂત મિત્રએ કાર્બેન્ડેઝિમ 12% વત્તા મેન્કોઝેબ 63% WP technical ધરાવતી દવા 30થી 35 ગ્રામ અથવા એઝોક્સિસ્ટ્રોબિન 11% વત્તા ટેબુકોનાઝોલ 18.3% SC technical વાળી દવા 25 મિલી પ્રતિ પંપ મુજબ પાણીમાં ભેળવી અને છંટકાવ કરવાથી સારું પરિણામ મેળવી શકાય છે. તો આ હતું તલમાં સુકારા વિશેની માહિતી. તો જો ખેડૂત મિત્ર વિડીયો પસંદ આવે તો તમારા અન્ય ખેડૂત મિત્ર સાથે શેર કરો તથા વિડીયોમાં લાઈક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.